તુલસીદાસજી મહારાજે જોયું કે આ શૈવો અને વૈષ્ણવો લડી લડી લડીને મરી જાય છે, અંદર અંદર શક્તિનો ક્ષય કરે, આ બેયને એક કરવા જોઈએ, નજીક અને નજીક છે, એક જ છે, જુદા નથી. અમારે ત્યાં એક બહુ સુંદર શ્લોક છે, પ્રકૃતિ રેખા પ્રત્યય ભિન્નાદ ભિન્નવદ ભાતિ કલયતિ કશ્ચન મૂઢ હરિહર ભેદમ વિના શાસ્ત્ર. જે સંસ્કૃત ભણેલા છે એને ખ્યાલ આવશે. પ્રકૃતિ રેખા, બે હરિ અને હર, બેની પ્રકૃતિ ધાતુ એક જ છે, હરિ હરણે, હરિ હરણે. પ્રકૃતિ રેખા પ્રત્યય ભિન્નાત, પણ એકને ઈ લાગ્યો, એકને અ લાગ્યો, એટલે હરિ બન્યો, પેલો હર બન્યો. પ્રત્યય ભિન્નાદ ભિન્નવદ ભાતિ, એટલે લોકો કે આ હરિ ને આ હર જુદા દેખાય છે. કલયતિ કશ્ચન મૂઢ, કોઈ મૂઢ માણસ છે જે આ ભેદ કરે છે. વિના શાસ્ત્રમ, એ શાસ્ત્રને ઓળખતો નથી, શાસ્ત્રને સમજતો નથી, એટલે ભેદ કરે છે. તમારે બદ્રીનારાયણ જવું હોય એટલે હરિદ્વાર જવું પડે. એટલે હરિદ્વારને કોઈ હરિદ્વાર કહે ને કોઈ હરિદ્વાર કહે. હરિદ્વાર કહો એટલે કેદારનાથ જવાનો રસ્તો, અને હરિદ્વાર કહો એટલે બદ્રીનાથ જવાનો રસ્તો. પણ કેદારનાથ અને બદ્રીનાથ જવાનો રસ્તો તો મૂળ એક જ છે, વાત એકની એક જ છે. આ ભેદને વધારવા કે ઘટાડવા, વધારનારા તો ઘણા હતા. અને પંડિતોનું કામ, મોટા ભાગે પંડિતોનું કામ ભેદ વધારવાનું છે, સંતોનું કામ ભેદ મટાડવાનું છે. બેમાં આટલો ફરક છે. પેલો તિરાડ મોટી કરે છે, આ તિરાડને નાની કરે છે, મલમ લગાવી લગાવીને નાની કરે છે. અમારે બંગાળમાં ગૌડીય સંપ્રદાય, ચૈતન્ય મહાપ્રભુનો, ચૈતન્ય પ્રભુ મહાપ્રભુ, મહાન મહાન મહાન. પણ પછી જ્યારે એને વાડાનું રૂપ મળે, સાંપ્રદાયિક રૂપ મળે, એટલે આપોઆપ નેરો માઇન્ડ થઈ જાય, આપોઆપ નેરો થઈ જાય. અને નેરોમાં શૈવ અને શાક્તોનો એ વિરોધી થયો, કારણ કે ત્યાં શાક્ત અને શૈવોનો પ્રભાવ. હવે એવા એક ગુરુને બે શિષ્યો કંઈ જઈ રહ્યા હશે, રસ્તામાં ચોર મળ્યા અને ચોરે ગુરુજીને મારી નાખ્યા, લૂંટી લીધા, ગળું કાપી નાખ્યું. બાજુનું ગામ, ત્યાં ફરિયાદ કરવા ગયા બે શિષ્યો. ફરિયાદ તો કરવા ગયા, પણ ફરિયાદમાં કહેવું શું? જે ગામની ભાગોળે સીમમાં મારેલા એ ગામનું નામ દુર્ગાપુર, દુર્ગા બોલાય નહીં. જે ઝાડ નીચે મારેલા એ પાછો બિલીનું ઝાડ, એટલે એ નામે બોલાય નહીં. એટલે જઈને કહે છે, અમારા ગુરુ છે ને એમને સુધારી નાખ્યા છે. કાપી નાખ્યા એવું બોલાય નહીં, તો મહાપાપ, સુધારી નાખ્યા છે. અને રસો ચુએ, એમના ગળામાંથી રસ નીકળી રહ્યો છે, કારણ કે લોહી શબ્દ બોલાય, આ રિએક્શન છે, લોહી બોલાય, એમાંથી રસ નીકળી રહ્યો છે. કઈ જગ્યાએ? શુંડા દંડેર માયેર પૂરે, એટલે પેલો ફોજદાર વિચાર કરે કે આ શું બોલે છે, કંઈ સમજાતું નથી. કોઈ ડાયો માણસ હશે, એને કહ્યું કે આનો અર્થ એવો થાય છે કે પેલી સૂંઢવાળો છે ને શુંડા દંડેર માયેર પૂરે, એની જે માં છે ને એના નગરમાં, એના નગરમાં એટલે દુર્ગાપુરમાં, સીધે સીધું તો દુર્ગાપુર બોલાય નહીં, પેલા ગણેશની માનાપુરમાં. કેટલો વિખવાદ હશે, કેટલી ઘૃણા હશે, કેટલી નફરત હશે, પરસ્પરમાં કેટલી ઘૃણા ફેલાવી હશે. એ સમયમાં તુલસીદાસજી મહારાજ છે, એ તુલસીદાસજી મહારાજે આખી રામાયણમાં તમે જોજો, જ્યારે કોઈ રામ પાસે જાય છે ને તો રામ શું કહે છે? જપહુ જાય શંકર સતનામા. જાઓ જઈને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શંકરનું ભજન કર. જપહુ જાય શંકર સતનામા, હૃદય હોઈ તુરત કલ્યાણા. શિવદ્રોહી મમ દાસ કહાવા, સોનર સપને હું મોહિન ભાવા. કોઈ શિવનો દ્રોહી હોય અને મારો દાસ થવા આવે એવો માણસ તો મને સ્વપ્નમાં ગમતો નથી. ત્યારે હવે શિવની પાસે જાય એટલે શું કહે છે? એ કહે છે રામ રામ બોલો, રામ રામ બોલો, રામનું ભજન કરો, રામનું ભજન કરો. આ બેયની એકતા છે, આ બંનેની એકતા છે. એટલું જ નહીં, આખી રામચરિત માનસની ઉત્થાનિકા શિવ પાર્વતીના દ્વારા મૂકેલી છે કે શિવ પાર્વતીના ત્રણ વક્તા છે ને ત્રણ શ્રોતાઓ છે. પહેલા બે ઋષિઓ છે, પછી શિવ પાર્વતી છે, અને પછી બે પક્ષીઓ છે, કાકભૂસુંડી અને ગરુડી, બે પક્ષીઓ છે. આ ત્રણના માધ્યમથી આખા રામચરિતની એમને રચના અને મહિમા ગાઈ છે. અને એની ઉત્થાનિકા બહુ સુંદર સમજવા જેવી છે. સુંદર એ છે, ભરદ્વાજ ઋષિ બસહી પ્રયાગા, જીનહી રામ પદ અતિ અનુરાગા. હું તમને ભલામણ કરું છું, આપણે ત્યાં પેલી ભસ્મ હોય ને, એમાં લખ્યું હોય શતપુટી, સહસ્ત્રપુટી, એટલે એટલા એને 1000 પૂટ આપ્યા. રગડ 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 કરી રોજ પૂટ આપવાનો, વળી પાછો પૂટ આપવાનો, પાછું પાછું રગડ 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 કરવાનું. એમ શાસ્ત્રને પણ રગડો તો એમાંથી ઓજસ નીકળે, એ રસાયણ છે. જેમ જેમ તમે એને ઊંડાણમાં આ ચોપઈઓનું અધ્યયન કરો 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 કરો, પછી નવાઈ લાગે, ઓહો, આ તો મને ખબર જ નથી. ભરદ્વાજ ઋષિ બસહી પ્રયાગા, જીનહી રામપદ અતિ અનુરાગા. એક ભરદ્વાજ નામના ઋષિ છે અને પ્રયાગની ત્રિવેણીના ક્ષેત્રમાં રહે છે. આજે પણ તમે જાઓ ને ત્યાં ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે. હવે એ મૂળ છે કે કઈ એ વાત જુદી છે, પણ ભરદ્વાજ ઋષિનો આજે પણ ત્યાં આશ્રમ છે. અને આ ઋષિ છે એ મનમાં રોજ વિચાર કરે છે મને કોઈ જ્ઞાની ઋષિ મોકલ, હે ભગવાન મને કોઈ જ્ઞાની ઋષિ મોકલ, મારે સત્સંગ કરવો છે, મારી શંકાઓનું સમાધાન કરવું છે, મારા ભ્રમની ગૂંચોને કાઢવી છે, કોઈ જ્ઞાની ઋષિ મોકલ. રોજ પ્રાર્થના કરે છે. અને મારી વાત ઉપર વિશ્વાસ કરજો, તમારી પ્રાર્થના સાચી હશે અને બરાબર હૃદયથી હશે તો કોઈને કોઈ દિવસ ભગવાન સ્વીકારશે, સ્વીકારશે ને સ્વીકારશે જ. અને જ્યારે એ સ્વીકારશે તમારી શ્રદ્ધા વધી જશે, તમારી શ્રદ્ધા વધી જશે. પછી 1000 દલીલો કામ નહીં આવે, એ 1000 દલીલો કુડા એમાં ટોપલા, કચરાની ટોપલીમાં નાખી દેવાની. આ તો અનુભવ છે. તમે તમારા મનમાં કરો કે હે ભગવાન મને કોઈ સંત મળે, મને કોઈ સંત મળે, મને કોઈ સંત મળે. રોજ આ પ્રાર્થના કરે છે. અને અચિંતાના એક ઋષિ આવી ગયા. આ બીજો મુદ્દો યાદ રાખજો. ભાગવતમાં પણ શુકદેવજી ઓચિંતાના આવ્યા અને અહીંયા પણ યાજ્ઞવલ્ક્ય ઓચિંતાના આવ્યા. જે બોલાવેલા આવે ને એમાં ઘણીવાર છેતરાવાનું હોય. છેતરાવાનું એ અર્થમાં હોય કે એમના બધા ચાર્જ નક્કી કરેલા હોય, એના બધા ચાર્જ નક્કી કરેલા હોય અને ચાર્જના પાછા રીસામણા અને મનામણા થતા હોય. અમારા ઘણા ઓળખીતા છે, 4-5 દિવસ થાય ને બરાબર જામે એટલે જોયું કે આ તો જામે છે કે ભાઈ 40% તમારા અને 60% અમારા, કારણ કે બે કોમર્શિયલ હોય, એમાં કોઈનો દોષ નથી, આનો દોષ છે એવું નહીં, આ એ કોમર્શિયલ છે ને પેલા એ કોમર્શિયલ છે, બે કોમર્શિયલ છે. અને હું તમને ખાસ ભલામણ કરું છું, બધે દુકાન ખોલજો, દેવ દરબારમાં દુકાન ના ખોલશો. આ દેવ દરબાર છે, દેવ દરબારમાં જો તમે દુકાન વૃત્તિ રાખો તો આ દેવ દરબાર અભડાઈ જાય. આ રીતે દેવ દરબાર અભડાતો હોય છે. પણ હવે બે હરખા છે, બે કે તારા 40 ને મારા 60. પાંચમા દિવસે પછી રીસાવાનું કે હવે હું આગળ કથા નહીં કરું. કેમ નહીં કરો? કે ના, હવે મારા 60 ને તમારા 40 કરો તો કથા કરો. હવે પેલા કે આબરૂ જશે, આ તો આપણી, હારું માન્ય રાખો ને. એ શુકદેવ ના હોય, એ યાજ્ઞવલ્ક્ય ના હોય. અને પછી લોકો બૂમો પાડે કે આટલી આટલી કથાઓ સાંભળીએ છીએ, સંભળાવીએ છીએ, પરિણામ કેમ નથી આવતું? પણ પરિણામ ક્યાંથી આવે? યાજ્ઞવલ્ક્ય પહોંચી ગયા, ઓચિંતાના પહોંચે. અને એવી જ રીતે એક ત્રીજા સંત પણ ઓચિંતાના પહોંચેલા, એ વિભીષણના ત્યાં હનુમાનજી પહોંચે. આખી લંકા નગરીમાં એક જ ઘર, એક જ ઘર. હનુમાને આમ રાઉન્ડ લગાવીને જોયું તો જ્યાં જુઓ ત્યાં રાક્ષસ, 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 રાક્ષસ. એક ઘર છે, એના ઉપર લખેલું છે રા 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 રા. અને મનમાં વિચાર કરે છે કે અહીંયા રામ નામ ક્યાંથી આવી ગયું? ચાલો ઉતરવા. ઉતર્યા તો ખરા, પણ વિપ્ર દેશ ધરી, બ્રાહ્મણ થઈને ઉતર્યા, હનુમાન થઈને નહીં, કારણ કે દુશ્મનની નગરી છે, પકડી જવાય.
અને પછી બેના વચ્ચે જે વાત થઈ છે એમાં વિભીષણ ગદગદ થઈ ગયો. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. હે હનુમાન, આજ મને ભરોસો થયો. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. હું તમને ખોળવા નતો ગયો, તમે આપો આપ આવ્યા, ભગવાને મોકલ્યા. આ પરમેશ્વરની કૃપા છે. લક્ષ્મી મળે તો એમાં પરમેશ્વરની કૃપા દેખાય, સ્વાભાવિક છે. લગ્ન થાય તો એમાંય દેખાય, વેપાર જામે તો એમાંય દેખાય. પણ જે દિવસે તમને સત્સંગ મળે તો તે દિવસે પણ હરિની કૃપાનો અનુભવ થવો છે. વાહ, આજ મને ખરેખર મારા ઉપર. અને કારણ શું છે? આ એક સત્સંગથી કદાચ જીવન પલટાઈ જાય, જીવન બદલાઈ જાય, રસ્તો બદલાઈ જાય. હનુમાનજીએ કહ્યું કે ભાઈ વિભીષણ, આ રાક્ષસોની નગરીમાં તું રહે છે કેવી રીતે? આ તો રાક્ષસોની નગરી છે. સખા ધર્મ નિભહે કેવી ભાંતિ. કે મારે જેમ દાંત વચ્ચે જીભ રહે એવી રીતે રહું છું. અને હું તમને ભલામણ કરું છું, થોડાક વધારે પૈસા ખર્ચવા પણ સારી સોસાયટીમાં રહેવું. મફત મળતું હોય તોય ખોટી સોસાયટીમાં, ખોટી જગ્યાએ ના રહેવું. એ તમને તો બગાડશે, તમારા છોકરાને બગાડશે. હો કે આ દાંત વચ્ચે જેમ જીભ રહે એવી રીતે હું રહું છું. એમ કે હા, પેલા દાંત 32 છે અને જીભ બિચારી એકલી જ છે. અને 32 પાછા સ્ટીલ જેવા, જ્યારે જુઓ તો કચડ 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 કરતા હોય અને જીભને ધમકાવતા હોય 24 કલાક. એ જીભ ફકણી રહે જાઉં, કચરી નાખશું, કચરી નાખશું, લોચા કાઢી નાખશું. અને જીભ બિચારી થરથર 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 ધ્રુજ્યા કરતી હોય. પણ એમાં જીભને મળ્યા ગુરુ. એને કહ્યું તું ડરે છે શું કામ? કે પેલા 32 છે, લોઢા જેવા છે ને હું તો લોચા જેવી ને એકલી છું, અનાથ અબળા છું. કે ના ના ના, તારી શક્તિની તને ખબર નથી, જો શક્તિ બતાવો. કાનમાં થોડીક વાત કરી અને હવે જો પેલા દાદાગીરી કરે કે ધમકી આપે તો પ્રયોગ કરી જોજે. અને પેલા જીભ છે ને, જીભોએ અરે દાંત છે ને, દાંતે ધમકી આપી કચડી નાખશું. એટલે જીભ કે ઝાંખણા રહેજો, અત્યાર સુધી મેં બહુ સહન કર્યું, બહુ સહન કર્યું, પણ હવે હું સહન કરવાની નથી, નહીં તો હું તમને બતાવી દઈશ. એમ બતાવી દે. ત્યારે સામેથી એક ગુંડો આવતો હતો ને, મણની ગાળ ચોપડાવીને પેલા માર્યો તમાચો, 4 દાંત બહાર નીકળી. જીભ કહે છે હજુ જોવું છે? કે ના ના ના, હવે નહીં, હવે નહીં ભાઈ, હવે નહીં, તું એ રે ને અમે એ રહી. ભગવાન એક કમજોરી આપે છે, તેના પડખામાં જ એક બહાદુરી, બળવત્તા આપે છે. એટલે આ રીતે તુલસીદાસજી મહારાજે બહુ સરસ સમન્વય કર્યો અને હું એમ માનું છું કે સમન્વય કરે એનું નામ જ સંત કરે. અને સમન્વયમાં એકતા હોય. જો તમે સમન્વય નહીં કરો તો વિભાજન જ થવાના છે, ટુકડા જ થવાના છે. એટલે આ રીતે રામચરિત માનસમાં એ સમય પ્રમાણે અને આજના સમય પ્રમાણે પણ તુલસીદાસજીએ બધાને નજીક લાવવાનો પ્રયત્ન કર્યો છે.